મિત્રો, મારું નામ કમલેશ છે. હું 25 વર્ષનો યુવાન છું. હું તંદુરસ્ત અને દેખાવમાં પણ સુંદર લાગુ હું કામ છું. હું રાજકોટની અંદર રહેતો હતો, પરંતુ મને ત્યાં કામ નહોતું મળતું, જેને કારણે મારા માતા પિતા એ મને દુબઈની અંદર મોકલી દીધો અને આજે મને ત્યાં પણ કોઈ કંપનીમાં કામ નથી મળતું, જેને કારણે હું ખટારા ડ્રાઈવર તરીકે કામ કરું છું. આમ તો મને ડ્રાઇવિંગ કરતા ખૂબ જ સારું આવડે છે, જેના કારણે અહીંયા એક ટ્રકની કંપની છે, તેની અંદર મને ડ્રાઈવર તરીકે રાખેલો છે. આમ તો મારી ઉંમર નાની કહેવાય, પણ હું એક યુવાન છોકરો છું, છતાં હજુ સુધી કોઈ સાથે વધુ વાતચીત કરેલી નથી. પરંતુ મારું અંગ્રેજી પણ ઘણું પાવરફુલ છે, જેને કારણે અહીંયા જે ગોરી હોય છે તેની સાથે મને વાત કરવાની ઘણી બધી મજા આવે છે. પરંતુ હવે હું એકલો ખૂબ જ કંટાળી રહ્યો છું. મને લાગે છે કે મારા જીવનમાં પણ થોડોક આનંદ અને મોજશોખ હોવો જોઈએ, પરંતુ મારા તેવા ભાગ્ય ક્યાં છે, કેમ કે મારી જેવા ડ્રાઈવરના નસીબમાં કોઈ ગોરી ભૂરી ના હોય. પરંતુ હજુ પણ મને તે સમય યાદ છે જ્યારે મારે ખટારો લઈને 300 કિલોમીટર દૂર જવાનું હતું અને જ્યારે હું શહેરની બહાર નીકળ્યો ત્યારે ત્યાં બીજા શહેરની અંદર ગળતા જ મને એક ભૂરી મળી. તેને જગ્યા જોઈતી હતી. મેં જ્યારે તેને જોઈ ત્યારે પહેલી નજરે મને હાંકવાનું મન થઈ ગયું. જ્યારે હું ગાડીને સાઈડમાં લગાવતો હતો ત્યારે હું મારી ઈચ્છાઓ લારી કરીને પૂર્ણ કરી લેતો હતો અને પાછો ગાડી ચલાવવા લાગતો હતો. પરંતુ આજે તે મારી બાજુમાં હતી અને જેના કારણે હું લારી કરી શકું છે તેમ નહોતું, જેનું મને ઘણું બધું દુઃખ પણ હતું. હવે મેં તેમની સાથે વાતચીત શરૂ કરી અને તેની થોડીક અંગત વાતો પૂછી અને વાતચીત કરવાનું ચાલુ કર્યું. વાત વાતમાં તેને મને જણાવ્યું કે તે બીજા એક શહેરમાં રહે છે અને તેનો પતિ બીજા શહેરમાં છે. યારે મારા ફોનની અંદર એક વિડિયો ચાલી રહ્યો હતો, જે ફિલ્મ તમારી જેવા યુવાનો યુટ્યુબ ઉપર જોતા હોય છે, અને તેણે તે વિડિયો જોવા માટે મારો ફોન લીધો અને કહ્યું કે આજે તો હું તમારી પાસે છું, તો તમારે ફોન જોવાની શું જરૂર છે? એઓ આ વિડિયોની માહિતી હું તમને ગાડીમાં જ આપીશ. તેણે આમ કહ્યું એટલે તરત જ મેં ટ્રક એક રોજમાં લઈ લીધો. મને ખટારો બંધ કરવા કહ્યું અને તેની લાઇટ પણ બંધ કરવા કહ્યું અને પછી તેણે મને વિડિયો વિશે પૂરેપૂરી જાણકારી આપી, જે અત્યાર સુધી મને નહોતી, અને મારું સપનું પણ પૂરું થયું અને ખરેખર મને કરીને ખૂબ જ મજા આવી. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો. વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.